નમસ્કાર સર્વે શિક્ષક મિત્રો અને આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. નમો લક્ષ્મી યોજના અંતર્ગત એક નાનો વીડિયો અગાઉ બનાવેલો, ડોક્યુમેન્ટ કયા કયા જરૂરી છે અને પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ કેવી રીતે મળવાની છે. તો મિત્રો, આના જે ફોર્મ ભરવાની જે શરૂઆત છે એ શરૂઆત થઈ ગઈ છે. અરવલ્લી જિલ્લામાં એની તાલીમ પણ યોજાઈ છે, માહિતી પણ આચાર્યશ્રીઓને આપવામાં આવી છે. હવે આ જે કામ છે એ કામ એ શિક્ષક મિત્રો એ કરવાનું છે. ધોરણ નવ અને ધોરણ દસના જે વર્ગ શિક્ષકશ્રીઓ છે એમને પોતાનું ટીચર કોડ નાખી અને આ વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાની જે કામગીરી છે એ કરવાની છે. તો તેની માહિતી મિત્રો આ વિડીયોમાં હું આપવા જઈ રહ્યો છું. આપ સૌ જાણો છો, ઘણા બધા મિત્રોને આના વિશે ખબર પણ હશે, પણ ઘણા મિત્રો મિત્રો આનાથી એ અજાણ હશે, તો એના માટે એક નાનો પ્રયત્ન કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, મોબાઈલની અંદર મેં પણ ગઈકાલે જ આનો એક વિદ્યાર્થીનું ફોર્મ ભર્યું, જેના થકી મને પણ એવું લાગ્યું કે આ વસ્તુ આપણે સરળતાથી, મને જ્યાં તકલીફ પડી તેની પણ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો ચાલો મિત્રો, નમો લક્ષ્મી યોજનાનું ફોર્મ કેવી રીતે ભરીશું? તો આપ સૌ જાણો છો, સૌપ્રથમ શ્રીમતી એનકેજે તન્ના જ્ઞાનદીપ વિદ્યાલય વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે સૌપ્રથમ આ જે લોગો છે એ લોગોથી તમે પરિચિત છો, કારણ કે આ લોગોમાં શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓની હાજરી પૂરે છે, તેની અંદર જ આ એપ્લિકેશન છે. તો મિત્રો, આ જે એપ્લિકેશન છે એની અંદર સૌપ્રથમ શું કરવાનું છે? તો એ એપ્લિકેશન ખોલશો, કારણ કે વેકેશનમાં તમે હાજરી પૂરેલી નથી, એટલા માટે સૌપ્રથમ તમને તમારા શાળાનો ડાયસ કોડ માગશે. તો તમારો શાળાનો ડાયસ કોડ લખશો એટલે તરત જ તમને તમારી શાળાનું નામ આવશે અને જેવું નામ આવે તરત જ તમારે તમારો જે હા લખવાની છે અને પછી તમારો ટીચર કોડ માગશે, એટલે તરત જ તમે ટીચર કોડ નાખશો એટલે તરત જ એક સરસ મજાનું ફોર્મ ખુલશે. અહીંયા એની માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. દાખલા તરીકે તમારી જોડે કદાચ આ જે શિફ્ટ ચાર્ટ છે એને કદાચ તમે અપડેટ ન કરી હોય તો ચિંતા ન કરશો. બાજુમાં આ જે લિંક છે એ લિંક ઉપર ક્લિક કરશો, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકું છું, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તરત જ નમો લક્ષ્મી એ તમારા એટેન્ડન્સ ઉપર આવી જશે. તો ત્યાંથી તમારે એને ખોલવાની છે અને જેવી તમે ખોલશો તરત જ આવા પ્રકારનો લોગો તમને જોવા મળશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે લોગો છે એ લોગો કેવી રીતે તમારા મોબાઈલમાં તમને જોવા મળશે. તો આ જે લોગો છે એ લોગોની થોડીક વાત તમને કરું છું.
તો નમો લક્ષ્મીની અંદર મેં શાળાનો કોડ નાખ્યો છે, આ રીતે આવી ગયું અને તમારી શાળા છે. તરત જ તમને સ્ટાર્ટ ફોર્મ છે, એ સ્ટાર્ટ ફોર્મ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તરત જ તમને આ ટાઈપનું એક ફોર્મ ખુલશે. દાખલા તરીકે આવી રીતે તમે જેવું આ સ્ટાર્ટ ફોર્મ ઉપર ક્લિક કરશો તરત જ નમો લક્ષ્મીમાં વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનો સીટીએસ યુઆઈડી અઢાર અંકનો ધોરણ અને એનો જે વર્ગ છે એ વર્ગ અહીંયા આવશે. હવે તમે જોઈ શકો છો કે જેવું અહીંયા સિલેક્ટ સિલેક્ટ આપેલું છે ત્યાં તમે સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક વિદ્યાર્થીનો યુઆઈડી નંબર પણ આવી જશે, ધોરણ પણ આવી જશે અને એનો વર્ગ પણ આવી જશે. જો કેવી રીતે, તો અહીંયા મેં આ જે સિલેક્ટ સિલેક્ટ કરવાનું છે ત્યાં તમે સિલેક્ટ કરશો એટલે આવા વિદ્યાર્થીઓના નામ ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો, એમાં તમારે જે વિદ્યાર્થી, બધી જ છોકરીઓના નામ ખુલશે, કોઈ છોકરાનું નામ ખુલશે નહીં. તો એમાં જેટલી છોકરીઓ છે એ તમામે તમામ છોકરીઓમાંથી તમને એક વિદ્યાર્થીને તમારે રાઉન્ડ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તરત જ અહીંયા આખી વિગત ભરાઈ જશે. તમે જુઓ, આ આખી જે વિગત છે એ ભરાય છે, એમાં વિદ્યાર્થીનું નામ આવશે, મેં લીટી મારી છે, ત્યાર પછી વિદ્યાર્થીનો યુઆઈડી નંબર આવશે, ત્યાર પછી ધોરણ અને વર્ગ, અને પછી તમને પૂછશે કે વિદ્યાર્થીઓ પાસે તેમની વિગતો છે. જો તમે હા લખશો, બરાબર, અને ત્યાં ના કરશો, બરાબર, તો એ વિગતો નથી એવું સાબિત થશે. પણ અહીંયા બધું લખેલું આવશે, એની અંદર ફક્ત ને ફક્ત વાલીનો જે ફોન નંબર છે, એની માતાનો ફોન નંબર છે, એ તમે એની અંદર લખી દેજો. જો તમે લખશો તરત જ આ વિગત ભરાઈ ગઈ અને પછી તરત જ તમને એક નીચે એક આવું ખુલશે કે વિદ્યાર્થીનો વ્યક્તિગત વિગતો તમે ભરો. હવે વ્યક્તિગત વિગતોમાં તમે જોઈ શકો છો આધાર કાર્ડ મુજબ, આધાર કાર્ડ લઈને એમાં જે અટક જો પહેલાં હોય તો અટક પહેલાં લખવાની, છેલ્લે હોય તો છેલ્લે લખવાની. જેવું આધાર કાર્ડમાં નામ છે એવું ને એવું સૌપ્રથમ આધાર કાર્ડનું નામ લખો. એની નીચે તમે જુઓ વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર છે એ તમે નંબર લખશો. અને ખાસ અગત્યની વસ્તુ છે, અહીંયા તમે જોઈ શકો છો કે અપલોડ કરવાના છે કયા ડોક્યુમેન્ટ, તો જે વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે એ સૌપ્રથમ એની આગળની બાજુ ફોટો અપલોડ કરવાનો છે અને બીજું એની પાછળની સાઈડનો જે ફોટો છે એ ફોટો અપલોડ કરવાનો છે. તો એ ક્લિક કરશો એટલે તરત જ ત્યાં એ વસ્તુ ખુલી જશે. બીજી વસ્તુ છે તરત જ કે અહીંયા જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર જેવા ફોટા અપલોડ કરશો એટલે આ આંખવાળું જે ચિહ્ન છે એ આંખવાળું ચિહ્ન આવી જશે અને જેવું આંખવાળું ચિહ્ન આવશે એટલે તમારો જે ફોટો છે આધાર કાર્ડનો એ અપલોડ થઈ ગયો છે એવું તમને અહીંયા જોવા મળશે. જો પહેલાં પેજની અંદર તમને અપલોડ કરવાનું કહે છે અને બીજા પેજની અંદર તમને એ એ જે પેજ છે એને જે ફોટો છે એ ફોટો અપલોડ થઈ ગયો છે. અને જેવું તમે આંખ ઉપર ક્લિક કરશો એટલે તરત જ, અને જ્યારે ફોટા ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદરથી આવા જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમને જોવા મળશે. એમાંથી તમારો જે ફોટો જે જગ્યાએ સેવ હોય એ જગ્યાએ તમારે ક્લિક કરવાનું છે. તો આ રીતે તમે ક્લિક કરી દેશો. તો આ ત્રણ વસ્તુ છે. ત્યાર પછી હવે તમે ફોટો જે અપલોડ કર્યો છે સાચો કર્યો છે કે ખોટો કર્યો છે જોવું હોય તો પણ તમે આ રીતે જોઈ શકશો. અહીંયા બંને તમને દેખાય છે, પણ ઘણી વખત એવું બનશે કે ઉતાવળ કરશો તો આવો લાલ કલરની જે સૂચના છે, બરાબર, તો એ ફેલ્ડની સૂચના આવી જશે, એટલે તમારે ગભરાવાની જરૂર નથી. થોડીક વાર રાહ જોશો એટલે એ પાછો અપલોડ થઈ જશે. ત્યાર પછી બીજી વસ્તુ છે કે આ આ સૂચના વારંવાર આવે છે, એટલે થોડીક વાર રાહ જોશો એટલે તરત જ ફરી પાછી આંખ આવી જશે. અને આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે એના આંખ ઉપર ક્લિક કરીશું એટલે તરત જ આવું તમારા મોબાઈલની અંદર ખુલી જશે. તો તમે જોઈ શકો તમે જે આધાર કાર્ડ અપલોડ કર્યું છે એ જ આવ્યું છે કે બીજા વિદ્યાર્થીનો ફોટો આવી ગયો છે, એ પણ તમે ચેક કરી અને આગળ વધશો એટલે એ કામ તમારું ઓકે થઈ જશે. ત્યાર પછી આગળ વધશો એટલે તરત જ લાભાર્થીની બેંક ખાતાની વિગત પૂછશે. એમાં જેવું તમે હા ભરશો અને આઈએફસી કોડ જેવો લખશો તરત જ જે આઈએફસી કોડ જે બેંકનો હશે એનું બેંક ઓફ બરોડા અને આ જે વાંકાનેર છે એ રીતે તમારું આવી જશે. અને બેંક નંબર નાખવાનો છે, પાસબુકમાં જે રીતનું નામ હોય એ રીતનું નામ નીચે ભરવાનું છે. અને નીચે તમે જોઈ શકો છો કે ત્યાં એ વિદ્યાર્થીની ખાતાની જે ચેકબુકનો ચેકબુક છે એનો પહેલા પેજનો ફોટો અપલોડ કરવાનો છે, કાં તો કેન્સલ ચેક એ અપલોડ કરવાનો છે. તો ત્યાં ક્લિક કરશો એટલે અપલોડવાળું આવશે અને ત્યાં તમે અપલોડ કરી શકશો. ત્યાર પછી આ છેલ્લે એક આ વસ્તુ જોવાની છે કે આ ત્રણેય વસ્તુ તમારે આવી જશે જેવો આઈએફસી કોડ નાખશો તરત જ. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે બેંક ખાતાનો નંબર દાખલ કર્યો, પછી પાસબુક અને અહીંયા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી દીધું છે, એટલે આંખ બતાવી દીધી. અહીંયા નીચે પહેલાં ફોટાની અંદર આંખ બતાવતું નથી અને બીજા ફોટાની અંદર આંખ બતાવે છે. તો એ આંખ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તરત જ તમે બેંક પાસબુકની જે ચોપડી છે એ અહીંયા તમે જોઈ શકશો. તો જો સાચી હોય તો ઓકે આપવાનું, જો ફરી બીજો ફોટો અપલોડ થઈ ગયેલો હોય તો આ જે છે એ એની અંદર ફરી અપલોડ કરશો એટલે સાચો ફોટો ફરી આવશે. પછી અહીંયા રીસેટ કરવાનું નથી, ત્યાં તમારે એ વિદ્યાર્થીનું ફોર્મ સેવ કરી દેવાનું છે. જેવું સેવ કરશો એટલે તમારી અંદર આ સેવ કરેલું ફોર્મ રહેશે.
એક વસ્તુ, તમારે એલસી પણ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ એની અંદર એડ કરવાનું છે. એટલે આઠમાનું હોય તો આઠમા નવ દસમા ધોરણના વિદ્યાર્થીઓ માટે આઠમામાં જ્યારે પ્રવેશ લીધો હશે ત્યારે એ ફોર્મ અહીંયા અપલોડ કરી દેશો તો એ ફોર્મ આવશે. અને કદાચ કોઈ પણ વિદ્યાર્થીનો જો ખાનગી શાળામાં અભ્યાસ કરતો હોય તો એ જ વિદ્યાર્થીનો આવકનો આધાર પુરાવા અપલોડ કરવાના છે, બીજા અપલોડ કરવાના નથી. એટલે તરત જ અહીંયા બતાવશે. અને જો જે ગ્રાન્ટેડ શાળામાં ભણશે એને આવકનો આધાર પુરાવો અપલોડ કરવાનો નથી. તો આ બે વસ્તુ આ રીતે આપણે અંદર અપલોડ કરશું. અને ત્યાર પછી છેલ્લે કદાચ કોઈ વિદ્યાર્થી એવું હોય કે એને નમો લક્ષ્મી યોજના અંગે નો લાભ લેવો નથી, તો એક આવું ફોર્મ પણ તમને અંદર આપેલું છે, તમે જોજો. તો એ ફોર્મ પણ તમે એનો ઉપયોગ કરી અને એની સહી, વાલીની સહી અને આચાર્યનો સહી સિક્કો કરી અને આપણે એ મૂકી દેવાનું રહેશે. એ અપલોડ કદાચ કરવાનું સૂચના હશે તો આપણે કરીશું. તો આ રીતે સરળતાથી દરેક વિદ્યાર્થીના જે ફોર્મ છે એ ફોર્મ આપણે એક એક પછી એક ભરી શકીશું અને આપણે ડુ લોગિનની અંદર પણ એ એક એક સેવ કર્યા પછી મૂકી શકીશું. તો આ રીતે આ જે ફોર્મ ભરવાની જે માહિતી છે એ એક ફોર્મ ભર્યું એની માહિતી મેં તમને આપી છે. અહીંયા આપણે આ જે વિડીયો છે એ વિડીયો એટલા માટે મૂક્યો છે કે જે વિદ્યાર્થીઓ, જે શિક્ષક મિત્રો, વર્ગ શિક્ષકો નવા છે એમને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળતાથી આપણે આ વિદ્યાર્થીઓની જે કામગીરી છે કરી શકીશું. નવ અને દસ માં ભણતા, એટલે કે દસમા અને બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ જે આપણી પાસે અત્યારે છે એમનું કામગીરી અત્યારે આપણે કરવાની છે અને નવ અને અગિયારની કામગીરી આના પછી નેક્સ્ટ આપણે કરવાની છે. એમના જે ડોક્યુમેન્ટ છે એ આપણે ભેગા કરી લઈશું તો એ સરળતાથી રહેશે. પણ એક વાત ખાસ કહેવી છે કે જે આધાર કાર્ડ, પછી પાસબુક છે અને એલસી છે, એના જો ફોટા પાડીને તમે અપલોડ કરીને તમારા મોબાઈલમાં રાખશો તો સરળતાથી મોબાઈલમાં પણ આ ફોર્મ ભરી શકાશે. તો આશા રાખું છું વિડીયો ગમ્યો હશે, લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને મિત્રો મોકલજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.